ખાલિસ્તાનીઓએ અમેરિકામાં ફરી એક વખત હિન્દુ મંદિરને નિશાન બનાવ્યા છે. આ ઘટના કેલિફોર્નિયાના નેવાર્કમાં બની હતી. આ ઘટનાની તસવીરો અમેરિકાના હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન દ્વારા સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવી છે. ખાલિસ્તાનીઓએ સ્વામિનારાયણ મંદિરમાં હિન્દુ વિરોધી સૂત્રો લખ્યા હતા. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશનનું કહેવું છે કે પોલીસ આ ઘટનાની તપાસ હેટ ક્રાઇમ તરીકે કરે. મહત્વનું છે કે આવી ઘટનાઓ અમેરિકાની સાથે કેનેડામાં પણ ઘણી વખત બની છે. તાજેતરમાં જ કેનેડામાં ખાલિસ્તાની ઉગ્રવાદીઓએ રાત્રિના સરે શહેરમાં સ્થિત એક મંદિરમાં તોડફોડ કરી હતી અને મંદિરના મુખ્ય દરવાજા પર ખાલિસ્તાની હરદીપસિંહ નિજ્જરના મૃત્યુ અંગે લોકમતના પોસ્ટરો પણ ચોંટાડ્યા હતા. તો આ કોઈ પહેલી ઘટના નથી જ્યાં વિદેશમાં હિન્દુ મંદિરો ઉપર હુમલાની ઘટનાઓ બની રહી છે. અત્યાર સુધીમાં અમેરિકા અને કેનેડામાં અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે જ્યાં હિન્દુ મંદિરોને બહાર પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, તો ક્યાંક ખાલિસ્તાની જિંદાબાદ એવા પણ સૂત્રો લખવામાં આવ્યા છે, તો ક્યાંક તોડફોડની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. હવે આ મામલે હિન્દુ અમેરિકન ફાઉન્ડેશને સોશિયલ મીડિયામાં તસવીરો શેર કરી કડક કાર્યવાહીની માંગ કરી છે.